એક તરફ ડિજિટલ ઇન્ડિયાની વાતો થાય છે અને બીજી તરફ સરકારી કચેરીઓમાં ઇન્ટરનેટ ન હોવાના કારણે કામ થઈ શકશે નહીં તેવા પાટિયા જોવા મળે. આ વરવી વાસ્તવિકતા છે દેશના, ગુજરાતના કોઈ અંતરિયાળ ગામની નહીં, પરંતુ સ્માર્ટ ગણાતા એવા અમદાવાદ શહેરની. અમદાવાદના ભીમજીપુરા ખાતે આવેલા મોજરી ભવનમાં લોકો પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે અને કચેરીની કેબિનમાં ઇન્ટરનેટ ઠપ્પ છે. બોર્ડ લાગેલા છે, ઇન્ટરનેટ બંધ છે, તમારું કામ નહીં થાય. આ ડિજિટલ યુગમાં પણ પ્રજા પરેશાન.
પ્રથમ સભાસદની યાદી, આવા 50 વર્ષ જૂની સોસાયટી હોય, કેટલાય ચેરમેન બદલાઈ ગયા હોય, એટલે આવા બધા અનેક પ્રોબ્લેમો છે. સરકાર પેપરલેસ કરવાની વાતો કરે છે, પણ અહીંયા કંઈ પેપરલેસનું કંઈ સમજાતું જ નથી.
હાલમાં મારા મધર એક્સપાયર થઈ ગયેલા હતા, તો એમનું નામ મારે સિટી સર્વે નકલમાંથી કેન્સલ કરવાનું હતું. હું આજ મારો લગભગ ચોથો પાંચમો ધક્કો છે, છતાં હજુ મને આજે પણ અમારે જે મેન કામ કરે છે એ હાજર નથી અને ઇન્ટરનેટની.